નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજીક ન્યૂઝ, આપની નજર. અસલાલી રોડ પાસે આવેલ કમોડ પોલીસ ચોકીના ગેટ ઉપર ઊભા રહીને તોડ પાણી કરતા કેમેરામાં કેદ થનાર એક કોન્સ્ટેબલ કે ટીઆરપી કે પછી પોલીસના સ્વાન માંગ એક લૂંટારો. આ જોતા તો એવું લાગી રહ્યું છે કે વગર પોઇન્ટે આ જગ્યા ઉપર ઊભા રહીને મોટી ગાડીઓ તેમજ પેસેન્જર રિક્ષાઓને રોકીને રોકડી કરવામાં આવે છે. આ વ્યક્તિને કોના દ્વારા આ જગ્યાએ ઊભો રાખવામાં આવ્યો તે એક મોટો સવાલ છે. ના તો હાથમાં કોઈ મેમો બુક છે, ના કોઈ ઈ મેમો નીબુક છે, તેમ છતાં પણ લોકોને સિસોટી મારીને ઊભી રાખી ખિસ્સા ખાલી કરાવતા આ વ્યક્તિને સોશિયલ મીડિયા દ્વારા કેમેરામાં કેદ કરતા સ્થળ ઉપરથી તાત્કાલિક ફરાર થઈ ગયો. આ વ્યક્તિ કોણ છે અને ટ્રાફિક પોલીસનો શા માટે ઉપયોગ કરીને બદનામ કરે છે તેની તપાસ થવી જોઈએ. આવા લોકોના કારણે જ ટ્રાફિક પોલીસ બદનામ થઈ રહી છે. આપના વિસ્તારની સાચી ખબર જોવા માટે સામાજીક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.